નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ અધ્યાપકોની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી આદર્શ પીટીસી કોલેજ હડદડ, તાલુકો બોટાદ માટે વિવિધ અધ્યાપક તેમજ આચાર્ય માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું આપણે મિત્રો, અ, શૈક્ષણિક લાયકાત, કેટલી જગ્યાઓ છે. તમે જોઈ શકો છો, તારીખ પહેલી જૂન બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Takshashila Education and Charitable Trust Botad સંચાલિત શ્રી આદર્શ પીટીસી કોલેજ હળદર માટે નીચેની જગ્યા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી રજિસ્ટર રેડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. તો જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. આચાર્ય માટે એક જગ્યા છે, M A, M Sc, B Ed, M Ed and પાંચ વર્ષનો અનુભવ. અધ્યાપક ગુજરાતી માટે એક જગ્યા, એમએ બીએડ એન્ડ પાંચ વર્ષનો એક્સપિરિયન્સ અથવા તો એમએડ કરેલો હોવો જોઈએ. હિન્દી અધ્યાપક માટે એક જગ્યા છે, એમએ બીએડ તેમજ પાંચ વર્ષનો અનુભવ અથવા તો એમએડ. અધ્યાપક હિન્દી માટે એમએ બીએડ તેમજ પાંચ વર્ષનો અનુભવ અથવા તો એમએડ. અધ્યાપક વિજ્ઞાન માટે એક જગ્યા છે, એમએસસી બીએડ, પાંચ વર્ષનો અનુભવ અથવા તો એમએડ. અધ્યાપક સંસ્કૃત માટે એક જગ્યા છે. અધ્યાપક ગણિત માટે એમએસસી બીએડ તેમજ પાંચ વર્ષનો અનુભવ અથવા તો એમએડ. અધ્યાપક મનોવિજ્ઞાન માટે પણ એક જગ્યા છે મિત્રો. આચાર્ય માટે શૈક્ષણિક લાયકાત એમએ એમએસસી પંચાવન ટકા તથા બીએડ તથા ઉપરની લાયકાત મેળવ્યા પછીનો માન્ય માધ્યમિક, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કે અધ્યાપન મંદિરમાં સવેતન શીખવવાનો પાંચ વર્ષનો અનુભવ. નિવૃત્ત સરકારી શિક્ષકમાં અરજી કરી શકશે. અધ્યાપક માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએડ પંચાવન ટકા, એમએ એમએસસી ઈચ્છનીય અથવા તો એમએ એમએસસી પંચાવન ટકા, બીએડ અને પાંચ વર્ષનો માન્ય પ્રાથમિક, માધ્યમિક, પીટીસી સંસ્થાનો સવેતન શૈક્ષણિક અનુભવ. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. મહિલા ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. પગાર ધોરણ સ્વનિર્ભર સંસ્થા અને સરકારશ્રીના નિયમાનુસાર રહેશે. સરકારના નિયમાનુસાર સ્ટાફ પ્રોફાઇલ મંજૂર કરવામાં આવશે. અરજી સાથે જરૂરી તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, હાલ જે સંસ્થામાં ફરજ બજાવતા હોય તે સંસ્થાનું નાવાંધા પ્રમાણપત્ર, તાજેતરનો ફોટોગ્રાફ જોડવો જરૂરી છે. અધૂરી વિગતવાળી તથા સમય મર્યાદા બહારની જે અરજી છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો, તારીખ પહેલી જૂન બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, શ્રી આદર્શ પીટીસી કોલેજ હળદર, આદર્શ શૈક્ષણિક સંકુલ, હળદર બોટાદ રોડ, હું હળદર, તાલુકો જિલ્લો બોટાદ. ફોન નંબર અહીંયા વધુ માહિતી માટે આપેલા છે, તેમજ સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે. તો આ તો આથી મિત્રો વિવિધ અ, અધ્યાપક માટેની પીટીસી કોલેજ અંતર્ગત ભરતી માટેની જાહેરાત મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.